Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો ટોપિક છે ટકાવારી. આ ક્વેશ્ચન જોઈશું. 1000ના 20% બરાબર એક્સના 50%, તો એક્સ બરાબર કેટલા? તો દાખલો ગણીશું. 1000 ના ના એટલે ગુણ્યાની નિશાની, 20% એટલે 20, છેદમાં 100 બરાબર એક્સના 50% છેદમાં 100 થી 100 100 ઉડી જશે. એક્સ બરાબર 1000 ગુણ્યા 20 છેદમાં 50. છેદ ઉડાડશું, શૂન્ય શૂન્ય ગયા, 5 દુ 10, 200 ગુણ્યા 2. તેથી એક્સ બરાબર 400 આન્સર આવશે. 500ના 30% બરાબર એક્સના 60%, તો એક્સ બરાબર કેટલા? ગણતરી કરીશું. 500 ગુણ્યા 30%, 30ના છેદમાં 100 બરાબર એક્સ ગુણ્યા 60 છેદમાં 100. બંને બાજુથી 100 100 ઉડી જશે. તેથી એક્સ બરાબર 500 ગુણ્યા 30 છેદમાં 60. છેદ ઉડાડશું, શૂન્ય શૂન્ય ગયા, 3 દુ 6. તેથી એક્સ બરાબર 500 ભાગ્યા 2 બરાબર 250 આન્સર આવશે. રકમ જોઈશું. એક્સના ત્રણ પંચમાંશના 20%ના 60% 450 છે, તો એક્સ બરાબર કેટલા થશે? ઓપ્શન છે 6250, બી છે 6200, સી છે 6240 અને ડી છે 6150. હવે આની ગણતરી કરશું. કીધું છે એક્સના ના આવ્યું એટલે ગુણ્યાની નિશાની. એક્સના ત્રણ પંચમાંશના 20 20%ના 60% બરાબર 450. એક્સ બરાબર 450 ગુણ્યા 100 ગુણ્યા 100 ગુણ્યા 5. અહીંયા નીચે લઈએ એટલે આ રકમ ઉપર આવી જશે અને આ રકમ છેદમાં આવશે. 3 ગુણ્યા 20 ગુણ્યા 60. હવે છેદ ઉડાડશું. હવે છેદ ઉડાડશું. શૂન્ય ગયો, શૂન્ય ગયો, શૂન્ય ગયો, શૂન્ય ગયો. 15 તરી 45, એટલે 150 તરી 450 થશે. 50 દુ 100, 3 દુ 6 અને 3 પંચુ 15, 50 આવશે. 25 દુ 50, 50 ગુણ્યા 25 ગુણ્યા 5, આનો ગુણાકાર કરશું. પચો પચો 25, 250 ગુણ્યા 25, એટલે આનો ગુણાકાર કરશું એટલે 6250 આન્સર આવશે. આ આપણો થઈ ગયો આન્સર. તો ઓપ્શનમાં 6250 આન્સર આવશે.